ઉત્તરપ્રદેશના પોલીસ વિભાગનું પેપર લીક થવાના સમાચારને લઈને ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi એ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે ઉત્તરપ્રદેશના લાખો યુવાનો નોકરીથી વંચિત રહી ગયા. ત્યાંની એસટીએફે ઘણા પેપર લીકને લઈને ખુલાસો કર્યો છે. તેમની તપાસમાં જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તેણે ગફલા કરેલા. આ બધા ગફલામાં કયા મોટા માથાને છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેનો પર્દાફાશ થવો જોઈએ તેવું આકરા શબ્દોમાં manish doshi એ જણાવ્યું હતું.
ઉત્તરપ્રદેશની અંદર પોલીસ વિભાગમાં ભરતી માટેની પરીક્ષાનું પેપર લીક થયું અને એના કારણે લાખો યુવાનો ઉત્તરપ્રદેશની અંદર પોલીસ વિભાગમાં નોકરીથી વંચિત રહ્યા. લાંબા સમયથી આવેલી અહીંયા ભરતી જે માધ્યમોમાં સમગ્ર વિગત પ્રકાશિત થઈ, ત્યાંની એસટીએફ જે તપાસ કરે ને એની આગળ તાર આવ્યા. એની તપાસ કરતા જે કંપનીએ આ સમગ્ર સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો ખેલ કરેલો એ કંપનીના સંચાલકને વારંવાર સમન્સ પછી પણ તેઓ હાજર થવાને બદલે ગાયબ થઈ ગયા છે, ભાગેડુ છે, એવા માધ્યમોમાં પણ સમાચાર આવ્યા છે. ત્યારે આ એસટીએફ જે તપાસ કરીને જે વિગત આવી, પણ એની સાથે સાથે જોવો તો કાં ગુજરાતમાંથી હોય પેપર ફૂટવાની ઘટના તો ચોવીસ ચોવીસ પેપરો ફૂટે, એના ખેલ કરનારા કોણ? ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચાર. અને આ ખેલની અંદર તલાટી મંત્રીથી લઈને એલઆરડીની પરીક્ષા બધામાં આ ખેલો થયા અને એક પણ વખત મોટા માથા પકડાણા નથી.